નમસ્કાર મિત્રો, જય માતાજી, જય ગુરુદેવ. મિત્રો, પૂજા કરીએ છીએ માતાજીની, ભગવાનની, તમે કોઈ પણ દેવી દેવતાની કે તમારા પૂર્વજની કે તમારા કોઈ ઈષ્ટ દેવી દેવતાની તમે પૂજા કરતા હોવ છો, પણ પ્રશ્ન એ થાય છે કે દીવો ઘીનો કરવો કે તેલનો? કયા તેલનો દીવો કરવો? ઘીનો દીવો કરવો અથવા તેલનો દીવો કરવો? આવો પ્રશ્ન મિત્રો થાય છે. પૂજા માતાજીને કરો, ભગવાનને કરો, પણ તમે દીવો ઘીનો કરો કા તેલનો કરો એમાં મિત્રો કશો જ ફરક નથી. માત્ર આપણો જે ભાવ હોય એ શુદ્ધ હોવો જોઈએ, સકારાત્મક હોવો જોઈએ, પવિત્રતા હોવી જોઈએ. તેલનો દીવો કરો તો પણ ચાલે, ઘીનો દીવો કરો તો પણ ચાલે. દીવાનો અર્થ એવો થાય છે કે અંધકારમાંથી અજવાળા તરફ આપણને જેવા ભાવથી તમે દીવો પ્રગટાવો છો, જેટલી પવિત્રતા, જેવો સાચો ભાવ, જેટલી નિષ્ઠા જો તમે દીવામાં તમારા દેવી દેવતા તરફ તમે ભગવાનની કે માતાજીની જેની પણ તમે દીવા કરો છો, એવા જ ભાવથી તમને એવા પ્રકારના તમારા સાચા હૃદયના ભાવથી જો પૂજા કરેલી હોય એવા જ પ્રકારના તમને સદબુદ્ધિ, સદજ્ઞાન અને અજવાળા તરફ તમને લઈ જાય છે. આ જ દીવાનો મુખ્ય અર્થ થાય છે. અંધકારમાંથી અજવાળા તરફ લઈ જાય, પ્રકાશિત કરે, આપણા જીવનને અજવાળું બનાવે. જે ન મેળવવાનું હોય એવી તમારામાં અંદર સકારાત્મક જ્ઞાન પેદા થાય, બુદ્ધિ આવે, તમે નેગેટિવિટી દૂર કરો છો અને તમારા જીવનમાં સકારાત્મક અને અંધકારમાંથી અજવાળા તરફ તમે જાઓ એવું તમારા જીવનમાં ધીમે ધીમે તમારા જીવનમાં અજવાળું થવા માંડે છે. આ જ દીવાનો મુખ્ય અર્થ છે. આરતી ભગવાનની કરતા હોય કે પછી માતાજીની આરતી કરતા હોય, આરતી કરવું એ માતાજીને કે ભગવાનની તમે નજર ઉતારતા હોય એ આરતી હોય છે. આરતીમાં તમે 5 દીવા પ્રગટાવો છો, દીવા પ્રગટાવીને માતાજીને આરતી ઉતારો હોય તો ભગવાનની આરતી ઉતારતા હોય તો એ ભગવાનની નજર તમે ઉતારી રહ્યા છો, એમ એનો અર્થ એવો થાય છે.
બીજું મિત્રો કે જો તમારો કોઈ શત્રુ હોય, તમારો કોઈ દુશ્મન હોય, તમારો કોઈ વિરોધી હોય, તો તમે ખાસ સરસોના તેલનો દીવો કરો. જે સરસિયા હોય સરસોના તેલનો દીવો કરવો. આ દીવો કરીને તમે તમારા ભગવાન કે તમારા માતાજીને તમે પ્રાર્થના કરો કે સરસોનો તેલ કરીને તમારા ભગવાન માતાજીને પ્રાર્થના કરો કે સામેવાળા દુશ્મનને સદબુદ્ધિ આપે, સારું જ્ઞાન આપે, કોઈ સારા વિચારો આપે, જેના થકી તમારા દુશ્મનનો જે તમારા પ્રત્યે વિરોધાભાવ છે તે બધો મટી જાય. કોઈનું પણ ખોટું નહીં વિચારવાનું, કોઈનું પણ ખોટું કરવાનું નહીં. તમે દીવો કોઈ પણ પૂજા કરો પણ દીવો તો તેલનો, ઘીનો કોઈ પણ તમે કરી શકો છો. માત્ર ભાવ શુદ્ધ હોવો જોઈએ, કોઈનું ખોટું કરવું જોઈએ નહીં અને ખોટું વિચારવું જોઈએ પણ નહીં. બીજું મિત્રો કે ચમેલીનું તેલ આવે છે. ચમેલીનું તેલ જો તમે તમારા કુળદેવીને કરો છો, તમે કોઈ પણ દેવી શક્તિને તમે કરો છો, દેવી દેવતાઓને, તો એનાથી વિશેષ પ્રભાવ આપણા જીવન ઉપર પડે છે એ ચમેલીના તેલના દીવા કરવાથી. દીવો તમારા ઘરના ઉંબરા પર સવારે કે સાંજે તમે કરો છો તો તમારા ઘરમાં સકારાત્મક શક્તિ અંદર પ્રવેશ કરે છે અને તમારા ઘરનું વાતાવરણ બહુ સુંદર બની જાય છે. દીવામાં બીજો પ્રશ્ન એવો હોય છે કે ઘણા લોકો કહેતા હોય કે માતાજીને તો તેલનો જ દીવો થાય, ઘીનો ન થાય. ભાઈ, આવું ના હોય. તેલનો પણ દીવો થાય માતાજીને અને ઘીનો પણ દીવો થઈ શકે છે. જેવી જેવી માતાજીને, જેવા જેવા માણસોની શક્તિ એવી ભક્તિ. બીજું મિત્રો કે ઘણા લોકોનો પ્રશ્ન હોય છે કે દીવો કરવો પણ દિવેટને આડી રાખવી કે દિવેટને ઊભી રાખવી. મિત્રો, જેમાં તેલનો કે ઘીના દીવાનો જે પ્રશ્ન છે એ જ રીતે એમાં પણ તમે દિવેટ ઊભી પણ રાખી શકો છો, આડી પણ તમે તમારા મન ઉપર તમે રાખી શકો છો. જેવો રાખી એવો દીવો દિવેટ રાખીને તમે દીવો કરી શકો છો. એમાં કશો જ કોઈ અર્થ કે ભાવાર્થ હોતો નથી. માત્ર તમારા સાચા પવિત્ર ભાવથી, શુદ્ધ ભાવથી, તમે એકદમ સાચા હૃદયના નિષ્ઠાથી, એકદમ પવિત્ર ભાવથી જો તમે સેવા પૂજા કરો છો, માતાજીને ભગવાનને તમારો ભાવ જ જોઈએ છે. કેવો દીવો કરવો ને કયો કરવો ને કઈ દિવેટને આડીને ઊભી, એનાથી કશો જ મતલબ કે અર્થ હોતો નથી. મિત્રો, આ વિડીયો તમને ગમ્યો હોય તો તમારા પ્રતિભાવો કોમેન્ટમાં જણાવવા વિનંતી કરું છું. જય ગુરુદેવ, જય માતાજી.